Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ભાવિકની જે અસાઇનમેન્ટ આવી છે પ્રથમ પરીક્ષાની, એમાં વિભાગ ડી વિશે જોઈશું. જો તમારે આગળના વિભાગ જોવા હોય બી, સી, તો આના આગળના વિડીયોમાં આપેલા છે. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી અને તમે એ વિડીયો જોઈ શકો છો. ચલો, શું કીધું છે? પહેલો દાખલો, રાધિકા જોડે તેના ગલ્લામાં થોડા પૈસા છે. ગલ્લા એટલે પેલું આપણે હોય ને પીગી બેગ, એ વાળું. તેમાંથી તે 10 1/4 રૂપિયા શાળાના ભોજનાલયને, 15 1/2 રૂપિયા તે તેની સહેલીને અને 25 3/4 રૂપિયા તે તેના ભાઈ માટે ભેટ ખરીદે છે. અને તે પછી રાધિકા પાસે 200.1/8 રૂપિયા વધે છે, તો તેની પાસે શરૂઆતમાં કેટલા રૂપિયા હશે? તો આપણે તો પહેલાં જોઈએ રાધિકા પાસે કેટલા રૂપિયા હશે. ચલો, પેલું કેટલા આપે છે ભોજનાલયમાં? 10 1/4 વત્તા પછી 15 1/2 વત્તા 25 3/4 અને પછી 200 1/8. થયા આટલા આટલા ટોટલ રૂપિયા વધે છે એમની જોડે. આટલા આટલા વાપર્યા, તો હવે આપણે જોવાનું છે એમની પાસે કેટલા રૂપિયા હશે, વધે છે. એ બી એડ કરવા પડશે ને, તો જ ખબર પડશે ને કેટલા રૂપિયા હતા એમ. ચલો, આમાંથી 10 વત્તા 15 વત્તા 25 વત્તા 200, એક એક કાઢી અહીંયા પ્લસ કરવાનું, પ્લસ 1ના છેદમાં 4, 1ના છેદમાં 2, 3ના છેદમાં 4 અને 1ના છેદમાં 8. આટલું થયું. ચલો, હવે જોઈએ એ જે કાઢ્યા હતા આપણે 10 વત્તા 15 વત્તા 25 વત્તા 200, તો 210, 235, એટલે 250 રૂપિયા, 250 થશે. વત્તા કૌંસમાં આપણી જોડે શું હતું? 1ના છેદમાં 4, 1ના છેદમાં 2, 3ના છેદમાં 4 પ્લસ 1ના છેદમાં 8 થશે આટલું. કૌંસ આપી દેવાનું. જો આ હવે જો આમાં બધામાંથી લસા શું લઈશું? 8 લઈશું. ચલો, આને 8 લસા લેવો હોય તો આ 2ને 4ને કેટલા વડે ગુણીએ? 2 વડે, તો ઉપર નીચે 2 વડે, 2ને 4 વડે, 4ને 2 વડે અને 8ને તો કોઈને ગુણવાની જરૂર નથી, તો અહીંયા લખીએ 250 વત્તા 2ના છેદમાં 4 વત્તા 4 એક 4ના, સોરી, 8, 4 એક 4 અને 4 દુ 8, 3 દુ 6, 1ના છેદમાં 8 થઈ ગયા બધાના છેદ સરખા. હવે જોઈએ 250 વત્તા 4 ને 6 10, 12 અને 13 થાય, એટલે કે 13ના છેદમાં 8. હવે જો આપણે આમને અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવીએ તો શું આવે? 250 વત્તા 8 એકા 8 અને આ 5 થાય. હવે આને આવી રીતે છે, જે રીતે સરવાળો આપણે આગળ છૂટો પાડ્યો તો એ રીતે આને હવે સરવાળો કરી દઈએ તો 250 વત્તા 1 કેટલા થાય? 251. 5ના છેદમાં 8 જવાબ આવશે. જો તમે લસા લઈને કરશો ને તો પણ જવાબ એ જ આવશે. 551 ગુણ્યા 8 અને એમાં 5 ઉમેરશો એટલે આનો જે કરશો જવાબ એ જ આવશે. અહીંયા 8 લસા લઈને કરશો તો પણ આ જ જવાબ આવશે. ચલો હવે બીજું કીધું છે, એક લંબચોરસ ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ આપેલું છે 45.5 છેદમાં 16 ચોરસ સેમી છે. તેની એક બાજુ 6 1 છેદમાં 4 સેમી છે, તો બીજી બાજુનું શોધો. તો આપણે ખબર હોવી જોઈએ લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ આપી દીધું છે, કેટલું છે? 45 5ના છેદમાં 16 ચોરસ સેમી. ચલો આને 16 પંચા છેદમાં 16, 16 પંચા 80 થાય, વધ્યા 16 ચોક 64, 64 ને 8 200 700 એટલે 72, 64 ને 8 72 અને વત્તા 5 કરીએ ને આપણે અહીંયા ચોકડી અને આ સરવાળો એટલે 725 થયું આ. હવે એની બાજુ એ મિશ્રમાં છે એમને ફેરવી દઈએ. 6 ચોક 24 અને 1 25 છેદમાં 4 સેમી. તો ચલો હવે લંબચોરસનું ક્ષેત્રફળ શું આવે? લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ. લંબાઈ ગુણ્યા એક લઈ લઈએ 25 છેદમાં 4 ગુણ્યા પહોળાઈ શોધવાની, આપણે આપી નથી પણ કોઈ બી એક ક્ષેત્રફળ કેટલું આપેલું? 725 છેદમાં 16. હવે અહીંયા પહોળાઈ કરીને જોઈ લે, પહોળાઈ 725 ગુણ્યા 16, આ ગુણાકારમાં આ બાજુ આ ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં, અને આ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો 4 એકા 4, 4 ચોક 16. હવે જો 25 એકા 25 ભાગાકાર કરીએ, 25 એકા 25, 25 દુ 50 કરીએ અહીંયા 725, 25 દુ 50, 2 અને 2, તો 225. 25 છક 150, 25 અઠા 200, 25 નવા 225 થાય. એટલે કેટલું આવ્યું? 29. તો 29 એકા 29 અને 4 એકા 4. મિશ્રમાં ફેરવવું હોય તો આમ કરીએ ને ભાગાકાર. 4 ચોક 16, 4 પંચા 20, 4 છક 24, 4 સત્તા 28. શેષ કેટલી વધી? 1. જો એનો એક શેષ વધે અહીંયા મૂકવાની અને આ 7 ક્યાં લખવાનો? અહીંયા. એટલે એક બાજુ આવી 7.1 ચતુર્થાંશ સેમી આવે. થયું? ચલો હવે જોઈએ દાખલા નંબર 3. શું કીધું છે? એક સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાનું માપ સમાન છે. પાસ પાસેના ખૂણાની એક જોડનું માપ કેવું કીધું છે? સમાન કીધું છે. તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. તો હવે સમાંતર બાજુ ચતુષ્કોણ વિશે તમને ખબર હોવી જોઈએ, સામ સામેના ખૂણા કેવા હોય? સમાન હોય. પણ આમાં તો શું કીધું કે પાસ પાસેના ખૂણા બી કેવા કીધા છે? એક જોડ સમાન કીધી એ. અને આમ તો પાસ પાસેના ખૂણા હોય એનો સરવાળો 180 અંશ થતો હોય ચતુષ્કોણની અલા સમાંતર બાજુ ચતુષ્કોણમાં. ચલો અહીંયા ધારો કે પાસ પાસેના ખૂણા લઈએ. પાસ પાસેના ખૂણા એટલે આ જો બીસી પાસેમાં થાય, સી અને ડી બી પાસે, એડીએસ પાસેમાં થાય અને એબી બી પાસે થાય. તો આપણે લખીએ સી અને ડી સમાન છે ખૂણા. ખૂણો સી વત્તા ખૂણો ડી કેવો છે? સમાન છે. સમાન છે. હવે પાસ પાસેના ખૂણાનું માપ કેટલું થાય? 180 અંશ થાય. કેટલું થાય? સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણાનું માપ 180 અંશ થાય અને સામ સામેના ખૂણા સમાન હોય. પણ આમાં આપણે એક પાસ પાસેના ખૂણા સમાન કીધા છે. હવે ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 180 અંશ લઈએ. હવે ખૂણો સી બરાબર ખૂણો ડી હતો તો સી ડીની જગ્યાએ આપણે ખૂણો સી લખી દઈએ, કેમ બંને સરખા છે. તો ખૂણો સી વત્તા ખૂણો સી આના પ્રમાણે બરાબર 180. એક ખૂણો સી વત્તા બી એક ખૂણો એટલે ટુ ખૂણો સી બરાબર 180 અંશ. ખૂણો સી બરાબર 180 ભાગ્યા 2 એટલે 90. એટલે ખૂણા સીનું માપ કેટલું આવ્યું? 90 અંશ. તો ખૂણો ડી બી કેટલો થશે? 90 અંશનો થશે. કેમ? બંને સમાન છે. એટલે સી અને ડીના માપ આ 90 આવ્યો અને આ 90 આવ્યો. હવે આપણે ખબર છે સામસામેના ખૂણા, તો ખૂણો બી બરાબર ખૂણો ડી થાય ને, એટલે ખૂણો બી બરાબર કેટલો આવશે? 90 અંશ. કેમ? સમાંતર બાજુ જ ચતુષ્કોણમાં લખવાનું, સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા સામસામેના ખૂણા સમાન હોય છે. હવે એવી રીતે ખૂણો સીને સામે કયો છે? ખૂણો એ. તો ખૂણો એ બરાબર ખૂણો સી. તો ખૂણો એ, ખૂણો સી કેટલો આવ્યો? 90 અંશ. એટલે આપણે ચારેય ખૂણા કેટલાના મળ્યા? 90 અંશના મળ્યા. ખબર પડી? આમાં આપણે કહી દીધું છે કે પાસ પાસેના ખૂણા સમાન છે. આમ તો પાસ પાસેના ખૂણાનું માપ કેટલું હોય? 180 અંશ હોય સમાંતર બાજુ ચતુષ્કોણમાં. જો ચલો હવે જોઈએ ચોથો દાખલો. સમાંતર બાજુ ચતુષ્કોણના બે પાસ પાસેના ખૂણાનો માપનો ગુણોત્તર 3:2 છે, તો ચતુષ્કોણના બધા ખૂણાનું માપ શોધો. હવે હમણાં જ તમને કીધું કે ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાનું માપ કેટલું હોય? 180 અંશ. ધારો કે ખૂણો એ અને ખૂણો બી આ છે. ખૂણો એ કેટલું છે? 3x ધારો કે, અને ખૂણો બી બરાબર 2x કરીએ તો હવે ખબર છે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 180 અંશ. 3x plus 2x બરાબર 180 અંશ. 3 ને 2 5 થાય, એટલે 5x બરાબર 180 અંશ. એક્સ બરાબર આ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકાર. 5 તેરી 15, 16 17 18, 3 વધશે એટલે 5 6 30. એટલે એક્સની કિંમત તમારી જોડે કેટલી આવી? 36. હવે તમને ખબર છે ખૂણો એ બરાબર 3x છે. 3 ગુણ્યા 36, 6 તેરી 18, વધી 1, 3 તેરી 9 ને 1 10. એટલે ખૂણો એ કેટલાનો મળ્યો? 108નો. તો હવે આપણે ચતુષ્કોણ દોરીએ. આ એ, બી, સી અને ડી. તો એનો સામેનો ખૂણો કયો થાય? સી. તેથી ખૂણો સી બી કેટલો મળશે? 108 અંશ. કેમ? સામ સામેના ખૂણા કેવા હોય? સમાન હોય. હવે અહીંયા ખૂણો બી બરાબર, ખૂણો બી કેટલું ધાર્યું છે? 2x. 2 અને એક્સ કેટલા મળ્યા? 36. 36 દુ 72. તો ખૂણો બી તમને કેટલો મળ્યો? 72 અંશ. તો ખૂણો બી બરાબર ખૂણો ડી થાય. તો તમને ખૂણો ડી બી કેટલો મળે? 72 અંશ મળે. હંમેશા સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા કેવા થાય? સમાન થાય અને પાસ પાસેના ખૂણાનો સરવાળો 180 અંશ હોય છે. એવી રીતે આપણે ચારે ખૂણા મળી ગયા.
ચલો, હવે જોઈએ દાખલા નંબર 5. શું કીધું છે? સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ 6 સેમી અને 8 સેમી છે, તો તેની બાજુની લંબાઈઓ શોધો. શું શોધવાનું છે? બાજુની લંબાઈ. હવે પહેલાં તો સમબાજુ ચતુષ્કોણ હોય એના વિકર્ણોની લંબાઈ અહીંયા આપણે એક 8 સેમી આપેલી, એ આખું સમજી લો 8 સેમી હોય તો આ બીજું 6 સેમી, તો આ એ અડધા અડધા થાય. આ 4 થાય, આ 4 થાય, આ 3 થાય, આ 3 થાય, અડધું અડધું થાય. એટલે લખીએ આપણે કયું? ઓ એ, ઓ એ બરાબર 1/2 એસી. તો ઓ એ બરાબર 1/2 એસી આખું કેટલું આપેલું છે? 8. તો ઓ એ તમને કેટલું મળશે? 4 સેમી મળે. અને એવી રીતે ઓબી, ઓબી બરાબર 1/2 બીડી. બીડી કેટલું આપેલું છે? 6. એટલે કેટલું મળશે? ઓ બી તમને 3 સેમી મળશે. એટલે આ 3 સેમી તો આ બી 3 સેમી, આ 4 સેમી તો આ બી 4 સેમી. તો તેની બાજુની લંબાઈ શોધો. હવે જે સમબાજુ ચતુષ્કોણ એના વિકર્ણો કાટખૂણે દુભાગે છે, એટલે આ જે ખૂણો બને એ કેવો બને? કાટખૂણો. હવે કાટખૂણો થયો તો આ બે બાજુ થઈ અને આ એનો શું થયો? કર્ણ થયો. તો આપણે પાયથાગોરસના પ્રમેય મૂકી અને એની મુજબ કરી શકીએ. તો ત્રિકોણ કયો? એ ઓ બીમાં, એ ઓ બીમાં પાયથાગોરસ પ્રમેય મુજબ કઈ કર્ણ બે બાજુ ઓ એનો વર્ગ વત્તા ઓ બીનો વર્ગ બરાબર એ બીનો વર્ગ. ચલો, ઓ એ કેટલું મળ્યું તમને? 4નો વર્ગ, ઓ બી 3નો વર્ગ બરાબર એ બીનો વર્ગ. 4 ચોક 16, 3 તેરી 9 બરાબર એ બીનો વર્ગ. 16 વત્તા 9 એટલે 25 થાય એ બીનો વર્ગ. હવે વર્ગ કાઢવા આ બાજુ 25 વર્ગમાં લઈએ એ બી, તો એ બી કેટલું આવ્યું તમારે? 5 સેમી આવે. અને સમબાજુ ચતુષ્કોણ છે તેથી બધી બાજુઓ કેવી મળશે? 5 સેમી. સમબાજુ નામ ઉપરથી જ બધી બાજુ સરખી હોય. એ બી આપણે કેટલું મળ્યું? 5 મળ્યું. એટલે બધી બાજુ કેટલી આવશે? 5 સેમી આવશે.